Hatkeswar Bridge મામલે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ગૃહ રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. ગૃહ રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને લખ્યું છે કે જુઠ્ઠી ગેંગ સાંભળો, કોંગ્રેસના લોકો જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે. કોંગ્રેસ જુઠ્ઠાણું ફેલાવી રહી છે કે ડેમોલિશન માટે બાવન કરોડ ખર્ચ્યા. સરકારે બ્રિજ નવો બનાવવા માટે બાવન કરોડનો ખર્ચ કર્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અર્પણ, Hatkeswar Bridge ફરી એકવાર ચર્ચામાં છે, જો કે આ વખતે હર્ષ સંઘવીએ સીધા કોંગ્રેસ પર પ્રહાર કર્યા. શું વિગતો અર્પણ?
નિધિ, જે પ્રમાણે છેલ્લા કેટલાય વર્ષથી આપણા વિવાદ જાણીએ છીએ કે અમદાવાદ શહેરના ઇતિહાસનું સૌથી કલંકિત પ્રકરણ જે કોર્પોરેશન માટે કહી શકાય તે આ Hatkeswar Bridge છે. ચાલીસ કરોડના ખર્ચે જે બ્રિજ બન્યો હતો અને જેનું આયુષ્ય સો વર્ષનું ધારવામાં આવ્યું હતું તેની બનાવટને લઈને, પરંતુ ચારથી પાંચ વર્ષના સમયમાં જ બ્રિજને વપરાશ માટે બંધ કરી દેવો પડ્યો છે અને તેની પાછળના અનેક કારણો છે જે આપણે સતત બતાવતા રહ્યા છે. હાલમાં વિવાદ ફરી એટલા માટે વધ્યો છે કે હવે આ બ્રિજ તોડી અને નવો બનાવવા માટે બાવન કરોડનો ખર્ચ થવાનો છે અને તેને લઈને કોંગ્રેસ પુનઃ એકવાર આક્રમક બની છે. એટલે કોંગ્રેસે જે પ્રચાર શરૂ કર્યો છે તેની સામે રાજ્ય સરકાર તરફથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી છે, જેનામાં તેમને કોંગ્રેસને જુઠ્ઠાણાઓની ગેંગ ગણાવી છે અને કોંગ્રેસ જે માહિતીનો પ્રચાર કરી રહી છે તેનામાં તેમને સ્પષ્ટતા કરી છે કે બ્રિજ તોડી અને નવો બનાવવા આમ બંને કામગીરી માટે કુલ બાવન કરોડ ખર્ચાશે. એટલે રાજ્ય સરકાર તરફથી હર્ષ સંઘવી નિવેદન કરી રહ્યા છે સોશિયલ મીડિયા ઉપર, પરંતુ કોંગ્રેસની વાત એ છે કે અગાઉ તો ચાલીસ કરોડ ખર્ચાઈ ચુક્યા છે અને હવે પુનઃ બાવન કરોડ ખર્ચાવાના છે. એટલે આખા બ્રિજ પાછળ બાણું કરોડનો ખર્ચ થયો છે. એટલે આ પરિસ્થિતિ શા માટે ઊભી થઈ, તોડવાની ફરજ કેમ પડે છે, નવો બનાવવાની ફરજ કેમ પડે છે? કારણ કે અગાઉના બ્રિજના બાંધકામમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો હતો અને આખો જે ઘટનાક્રમ છે આપણે સતત જોતા આવ્યા છે. એટલે હાલ આ વિવાદ ફરી એકવાર ચગ્યો છે અને ખૂબ જ મોટા પાયે ચગ્યો છે તેવું કહી શકાય. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો આપને જણાવી દઈએ, હાટકેશ્વર પુલ જે કે જે ફરી એકવાર બનાવવા માટે સરકાર હવે આગળ વધી રહી છે, ત્યારે આજ મામલે હવે રાજકારણ ગરમાયું છે. ગૃહ રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને કોંગ્રેસને આડે હાથ લીધી. તેમણે કહ્યું કે જુઠ્ઠી ગેંગ સાંભળો, કોંગ્રેસ જુઠ્ઠું ફેલાવી રહી છે. ડિમોલિશન નવો બ્રિજ બનાવવા માટે બાવન કરોડનો ખર્ચ કર્યો હોવાનું અહીંયા હર્ષ સંઘવીનું કહેવું છે. વધુ વાત કરવા માટે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી આપણી સાથે જોડાઈ ગયા છે. મનીષભાઈ, હર્ષ સંઘવી કહી રહ્યા છે કોંગ્રેસ તો જુઠ્ઠાણી ગેંગ છે, જુઠ્ઠું ફેલાવે છે હાટકેશ્વર બ્રિજને લઈને.
મને એવું લાગે છે કે ભાજપા જોરથી બોલવું, જૂઠું બોલવું, વારંવાર બોલવું એનું તો સર્ટિફિકેટ મેળવી ચૂક્યા, પણ સૌથી મોટામાં મોટી જે ભાજપાના બેનમૂન ભ્રષ્ટાચારનો નમૂનો છે, જે ભાજપાની ભ્રષ્ટ સરકારના પાપે ટ્રિપલ એન્જિનની સરકાર, ભાજપાની કોર્પોરેશનમાં શાસકો ભાજપાના, રાજ્યમાં પણ અને કેન્દ્રમાં પણ ભાજપાના ટ્રિપલ એન્જિનની ભ્રષ્ટ સરકારના પાપે અમદાવાદના ટેક્સ પેયર નાગરિકના કરોડો રૂપિયા ડૂબ્યા. Hatkeswar Bridge એ ભાજપાના ભ્રષ્ટ શાસકોના પાપે બન્યો હતો. આ એમનું ભ્રષ્ટાચારનું મોડ્યુલ છે અને એ મોડ્યુલના બાદે એમને લાજવાને બદલે ગાજી રહ્યા છે. મને દુઃખ એ વાતનું છે કે શહેરી નાગરિકોના ટેક્સ પેયર નાગરિકોના પૈસા એમાંથી આ કરોડો રૂપિયા ડૂબ્યા છે, ત્યારે કોંગ્રેસ ઉપર આક્ષેપ કરવાને બદલે એમને સ્વીકારવું જોઈએ કે આ ભાજપાના ભ્રષ્ટ શાસનનો એક વધુ બેનમૂન નમૂનો છે અને અમે તો આનું મોડ્યુલ બનાવીને ભાજપાને કહેવાના છે. તમે જોયું કોઈ જગ્યાએ કમલમ તૂટ્યું હોય, કમલમ પડી ભાંગ્યું હોય, કમલમમાં ખોટી ડિઝાઇન થઈ હોય, કમલમમાં નુકસાની આવી હોય, ત્યાં નથી, કારણ કે એ તો કરોડો રૂપિયાના ખર્ચે પ્રજાના પૈસા ઊભું થાય, પણ ટેક્સપેયર નાગરિકના સુવિધા માટે ઊભું થયેલું. રાજ અમદાવાદ શહેરના નાગરિકોને મુશ્કેલી કેટલી વધી, ટ્રાફિક ઘટાડાની મોટી મોટી વાતો કરતા હતા, કેટલા વર્ષથી એ લોકો મુશ્કેલી મુકા, બ્રિજ તોડવો કે ન તોડવો એના માટે વર્ષો સુધી મહેનત ચાલી, લોકોને તો સુવિધા ન મળી, પણ આ ભ્રષ્ટાચારના બેનમૂન નમૂનાને તોડવા માટેના પણ પૈસા વધુથી આપવાના છે. આ બધી વાત દેખાડે છે કે આ ભ્રષ્ટાચારનો બેનમૂન નમૂનો ભાજપાનો છે, જેનું મોડ્યુલ બનાવીને એમને સતત સામે રાખવું જોઈએ કે અમદાવાદ શહેરના નાગરિકને લૂંટમાં કેવી રીતે આ લોકોએ ભોગ બનાવ્યો અને એનો ભોગ શહેરી નાગરિકો કેવી રીતે બને છે. કોંગ્રેસ પક્ષ તરીકે હું Zee ચોવીસ કલાકના માધ્યમથી પૂછવા માંગુ છું રાજ્યના ગૃહ રાજ્યમંત્રી છે કે તમારા ભ્રષ્ટાચારના બેનમૂન નમૂનો ભાજપા સરકારના એની ઉપર લાજવાન બદલે ગાજવાનું બંધ કરો. તમે એનો હિસાબ આપો કે હાટકેશ્વર બ્રિજના કૌભાંડમાં કેટલા કેટલા લોકો સંડોવાયેલા હતા, કેટલા ટકા કમિશન કમલમમાં જમા થયું હતું, જેનો ભોગ અમદાવાદ શહેરના નાગરિકો બન્યા છે.
પણ અહીંયા તો રકમ કહેવામાં આવી રહી છે મનીષભાઈ કે અમે તો નવો બ્રિજ બનાવવા માટે બાવન કરોડનો ખર્ચો કર્યો છે, જ્યારે કોંગ્રેસ તો રિપેર માટે કરી રહી છે. એમનું કહેવું એવું છે.
બ્રિજ તૂટ્યો કે નહીં? બ્રિજ કોના પાપે બન્યો હતો, કોના ભ્રષ્ટ શાસનમાં બન્યો હતો, કોના લીધે શહેરી નાગરિકોના પૈસા ડૂબ્યા?
હમ હમ હમ
એટલે સંપૂર્ણ વાત ગોળ ગોળ કરવાને બદલે એમને એ જવાબ આપવાનો છે કે હાટકેશ્વર બ્રિજના ભ્રષ્ટ શાસકોના પાપે અમદાવાદ શહેરના નાગરિકોના કેટલા પૈસા ડૂબ્યા, આ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો બેનનો નમૂનો ક્યાંના શાસનમાં થયો, શું ભાજપનું શાસન હતું કે નહોતું, કોન્ટ્રાક્ટ કોણે આપ્યો હતો, ટેન્ડર કોણે આપ્યું હતું, કેટલા ટકા કમિશન લીધું હતું, કેટલા ટકા કૌભાંડના પૈસા કમલમમાં જમા થયા અને એનો ભોગ અમદાવાદ શહેરના નાગરિકો કેટલી કેવી રીતે બન્યા, કેટલો વખત સુધી એમને તકલીફોમાં મુશ્કેલીમાં મૂકા, હજારો લાખને કરોડો લીટર વાહનોને જે પેટ્રોલ ગુમાયું શહેરી નાગરિકો, એની માટે જવાબદાર કોણ? આ બધાનો હિસાબ એમને આપવાનો છે. ટ્રાફિકની સમસ્યા શહેરી સરળ થવાને બદલે કેમ વધુ તકલીફમાં આવી, આ બધાનો હિસાબ આપવાનો છે. આ બ્રિજનો ભ્રષ્ટાચારનો બેનમૂન નમૂનો ભાજપ સરકારનો છે, એનો તો જવાબ આપવો નથી.
જી હા
કોંગ્રેસે આટલા કરોડ કીધા, અરે ભાઈ એ જવાબ આપો ને કે આ ભ્રષ્ટાચારનો ભાજપાના પાપે અમદાવાદ શહેરના નાગરિકોના પૈસા ડૂબ્યા અને તકલીફમાં મુકાણા, સુવિધાથી વંચિત રહ્યા, લોકો હેરાન પરેશાન થયા, એનો જવાબ આપો.
મનીષભાઈ, હા મનીષભાઈ, આપણી સાથે વાત કરવા માટે ભાજપના નેતા ભૂષણ ભટ્ટ પણ જોડાઈ ગયા છે. ભૂષણભાઈ, હર્ષ સંઘવી કહી રહ્યા છે કે કોંગ્રેસ જુઠ્ઠાણું ફેલાવે છે, જો કે કોંગ્રેસનું કહેવું છે કે hatkeshwar bridge તો વિવાદોનો અખાડો જ રહ્યો છે.
મને લાગે છે મનીષભાઈ, હતાશા અને નિરાશા સ્વાભાવિક રીતે હોય અને એ સ્વાભાવિક પ્રક્રિયા છે.
હમ
કોંગ્રેસની આ નિરંતર પ્રક્રિયા છે. એક વાર, બે વાર, ત્રણ વાર અનેક જગ્યાએ જઈ અને એને તેને પ્રકારે ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાના અનેક પ્રયત્ન કરી રહ્યા છે, કર્યા છે, કરી રહ્યા છે અને આવતીકાલે કરવાના છે. માત્ર અમદાવાદમાં નહીં, માત્ર ગુજરાતમાં નહીં, દેશમાં જઈને, દેશ કે દેશની બહાર જઈને પણ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને બદનામ કરવા આ એમનો સ્વભાવ બની ગયો છે.
હમ
એના અનેક દાખલા છે.
હમ હમ
લોકો જોવે છે, લોકો જાણે છે, લોકો સમજે છે અને સમજે છે માટે ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટી પર ભરોસો મૂકે છે. બાકી એક વખત, બે વખત, ત્રણ વખત ભરોસો મૂક્યા પછી લોકોને ભરોસો છે કે જીજાજી પ્રકરણ, મામાજી પ્રકરણ, two G, four G, three G, કૌભાંડોની હારમાળા બે હજાર ચાર થી બે હજાર ચૌદ સુધીનું સામ્રાજ્ય, એ બધું લોકોએ જોયું છે.
મને આનો જવાબ આપવા દે.
હા
પણ સાચા અર્થની અંદર ભારતીય જનતા પાર્ટી એ જે શાસન કર્યું હોય એમાં ક્યાંક ભૂલ થઈ હોય તો એનું મૂલ્યાંકન કરી અને એ મૂલ્યાંકન કર્યા પછી સાચા અર્થની અંદર ભારતીય જનતા પાર્ટીએ સાચા અર્થની અંદર સુખની સુવિધા આપવાનું કામ કરી રહ્યા છે.
હા,
સ્વરાજ્ય મળ્યા પછી સાચા અર્થની અંદર આ દેશનો નાગરિક એવી અનુભૂતિ કરી રહ્યો છે કે સ્વરાજ્ય.
એટલે મનીષભાઈ, તમે તો બદનામ કરવાનું કામ કરો છો. મનીષભાઈ, કોંગ્રેસ બદનામ કરવાનું કામ કરી રહી છે.
મનીષભાઈ બદનામ જ કરે છે ને, મનીષભાઈ એકલા નહીં, એમના રાષ્ટ્રીય અધ્યક્ષ કે વિપક્ષના નેતા એ વિદેશમાં જઈને પણ આ એક પેટર્ન બની ગઈ છે.
ભૂષણભાઈ, ભૂષણભાઈ જે વાત કરી રહ્યા છે, ભૂષણભાઈને ખબર જ નથી. Hatkeswar Bridge એ ભાજપાના ભ્રષ્ટાચારનો વધુ એક બેનમૂન નમૂનો છે. એ એમ એક ટકા કહેતા નથી કે આ કમિશનના પૈસા કમલમમાં કેટલા ટકા જમા થયા, એ નથી કહેતા.
હવે બધાને ખબર છે અને લોકો જાણે છે, લોકો સમજે છે અને હવે જાણી ગયા છે એટલે દુખે પેટ અને કૂટે માથું એવી સ્થિતિનું નિર્માણ થયેલું.
આપણે જોયું છે કે દરેક ટેન્ડર હોય એમાં કમિશન હોય, કોન્ટ્રાક્ટ હોય એમાં કમિશન હોય, તો એની વાત કરતા જ નથી. શહેરી નાગરિકોને જે તકલીફો પડી ત્રણ ત્રણ વર્ષ સુધી એની વાત નથી કરતા.
એક મિનિટ ભૂષણભાઈ, આવું છું આપની પાસે. મનીષભાઈ, મનીષભાઈ જી, મનીષભાઈ.
એટલે ભાજપાએ ખરેખર લાજવાને બદલે ગાજવાનું બંધ કરવું જોઈએ. એમને લાજવાનું છે જેમના પાપે અમદાવાદ શહેરના નાગરિકોને પાળાવા મૂકી, ખાસ કરીને પૂર્વ વિસ્તારના લોકોને કરોડો રૂપિયા શહેરી નાગરિકોના, ટેક્સપેયર નાગરિકોના પૈસા છે અને એનો જે બેનમૂન ભ્રષ્ટાચારનો નમૂનો એ Hatkeswar Bridge હતો. એટલે એમને લાજવાને બદલે ગાજવાનું બંધ કરે. એમને ખરેખર શરમ કરવાની છે, માફી માંગવાની કે શહેરના નાગરિકોના જે ટેક્સના નાણાં હતા એનો ગેરવહીવટ કેવો કર્યો, એના કમિશનના પૈસા ક્યાં જમા થયા, એ બધી વાત નથી કરવી. હાટકેશ્વર બ્રિજના આ ત્રણ વર્ષ સુધી નક્કી નહોતા કરી શકતા. કોંગ્રેસ સતત લઈ રહી ત્યારે ખબર પડી એમને કે આ તો ભાઈ બ્રિજની ડિઝાઇનમાં આવી તકલીફ છે, આ તૂટી ગયો, રૂડકીનો એવોર્ડ બધું છુપાવી રાખ્યું. કોના કારણે? કોણ કોણ શાસકો હતા? ટેન્ડર આપ્યું ત્યારે કોણ હતા? કોન્ટ્રાક્ટ આપ્યું ત્યારે કોણ હતા? કોની કંપની હતી? જે કંપનીએ કેટલા પૈસા એમને ચૂંટણી ફંડમાં આપ્યા. ચંદા દો ધંધાલોનું મોડેલ કોનું છે? ભાજપનું છે. ભાજપના ભ્રષ્ટાચારના પાપે શહેરી નાગરિકોને પડેલી મુશ્કેલી બદલ માફી માંગવી જોઈએ, એની બદલે ઉલટાનું એમ કે છે અમે સુવિધા કરી, આવું કર્યું.
એટલે ભૂષણભાઈ ભૂષણભાઈ એ તો સર્વવિદિત છે કે હાટકેશ્વર બ્રિજમાં ભારોભાર ભ્રષ્ટાચાર હતો, ટેક્સના પૈસામાં નાખવામાં આવ્યા હતા. તમે કહો છો હવે નવું બ્રિજ બનાવવાનો છે બાવન કરોડના ખર્ચે, પણ પૈસા તો પ્રજાના જ છે ને.
નીતિબેન, આપણે કીધું એ વાત સાચી છે જે મનીષભાઈ કહે છે, ભારતીય જનતા પાર્ટી લાજવાના બદલે ગાજી રહી છે. કોણ ગાજી રહ્યું છે, કેવી રીતે ગાજી રહ્યું છે, કેટલા પ્રમાણમાં ગાજી રહ્યું છે, હવે એ તો જગ જાહેર વાત છે. વાત એટલી છે, નિશ્ચિતપણે આ આ બ્રિજના ભ્રષ્ટાચારની વાત આવે સામે આવ્યા પછી ભારતીય જનતા પાર્ટી એ બ્રિજ માટે થઈ અને જે પગલાં લીધા છે એ તો લોકોને બી ખબર છે. સારું, એની પાસે એને એના રૂપિયા વસૂલવાનું કામ બી ભારતીય જનતા પાર્ટીએ એ કોન્ટ્રાક્ટર પાસેથી નક્કી લેવું એ બી લોકોને ખબર પડી ગઈ છે. આ જ કોન્ટ્રાક્ટર પાસેથી આ જ કોન્ટ્રાક્ટરને ગેરલાયક ઠેરવી એની પર ગુનાની ફરિયાદ દાખલ કરી હોય એ પણ ભારતીય જનતા પાર્ટી. પણ હવે રાતો જોવી પડશે ને, બરાબર છે.
હમ
તે કહેવાની વાત એટલી છે કે જ્યારે કોર્ટ મેટર ચાલતી હોય તો કોર્ટમાં મેટર ચાલતી હોય તો બધાને ખબર છે કે આજે ને આજે કોર્ટમાં મેટર નો ઉકેલ આવવાનો ને. પણ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર એક પણ નેતા
જી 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 ભૂષણભાઈ અને મનીષભાઈ અમારી સાથે જોડાયા, વાત કરી તે બદલ ખૂબ ખૂબ આભાર. તો હાલ તો આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર ચાલી રહ્યો છે, પણ અહીંયા પ્રજાના પૈસા જ વપરાય છે તેમાં કોઈ બેમત નથી. Hatkeswar Bridge મામલે ફરી એકવાર વિવાદ વકરે તો નવાઈ નહીં. કોંગ્રેસના નેતાઓએ હાટકેશ્વર બ્રિજની મુલાકાત લીધી છે. આપને જણાવી દઈએ, Hatkeswar Bridge જે ભ્રષ્ટાચાર માટેનો સૌથી મોટો નમૂનો સાબિત થયો છે, ત્યારે એમસી વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ પણ આ બ્રિજની મુલાકાત લેવા માટે પહોંચ્યા. બ્રિજ તોડીને નવું બનાવવા માટે બાવન કરોડ ફાળવવામાં આવ્યા છે, એટલે કે આ બ્રિજ માટે કુલ બાણું કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર થશે તેવું શહેજાદ ખાન પઠાણનું કહેવું છે.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन दो हज़ार चौबीस में इसी वर्ष में इसी महीने में एक टेंडर लेकर आता है और हाटकेश्वर बीच को फिर से रिकंस्ट्रक्शन करने के लिए बावन करोड़ की लागत से टेंडर निकालता है। सबसे बड़ा सवाल तो कांग्रेस पार्टी ये उठाती है कि जो ब्रिज चालीस करोड़ की लागत से बना था, यदि उसमें भ्रष्टाचार नहीं होता तो आज इस बावन करोड़ रुपए खर्च करने की बात ही नहीं आती। यानी कि ये जो बावन करोड़ रुपए का बोझ अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन की तिजोरी पर पड़ा है, यानी कि चालीस करोड़ रुपए का जो ब्रिज था, आज वो ब्रिज बावन बानवे करोड़ में पड़ रहा है। ये सब बताता है कि ये जो प्रजा का पैसा है वो अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन भ्रष्टाचार के रूप में कहीं ना कहीं खुद के अधिकारी और कॉन्ट्रैक्टरों के साथ मिलकर मिलीभगत कर रहा है।
सीधी सी बात है, कांग्रेस पार्टी ने जो कहा है वो ये कहा है कि चालीस करोड़ रुपए का जो ब्रिज था, अब फिर से उसको तोड़कर नया बनाने के लिए बावन करोड़ रुपए का खर्च किया जाएगा। चालीस करोड़ का जब भ्रष्टाचार हुआ उस समय उनकी पार्टी के द्वारा और अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन द्वारा कोई प्रकार का ट्वीट नहीं आता था, लेकिन जब चालीस करोड़ रुपए का भ्रष्टाचार खत्म हुआ, ये सब बताता है कि भ्रष्टाचार को छुपाने के लिए एक और भ्रष्टाचार किया जा रहा है। अब जब बावन करोड़ रुपए का फिर से खर्च किया जा रहा है, कांग्रेस पार्टी का ट्वीट ये है कि यदि चालीस करोड़ रुपए में इस ब्रिज को ठीक से उसकी मरम्मत और इस ब्रिज का ठीक से कार्य किया जाता तो बावन करोड़ रुपए जो एक्स्ट्रा अभी जो फिर से खर्च होने वाला है वो करने की जरूरत नहीं पड़ती। और ये बावन करोड़ रुपए जो है वो प्रजा के टैक्स का पैसा है। चालीस करोड़ रुपए का भ्रष्टाचार छुपाने के लिए बावन करोड़ रुपए का एक और भ्रष्टाचार किया जा रहा है।